ઈલાયચી ખાવાના ફાયદા અને ગેરફાયદાઓ. મિત્રો, ઈલાયચી જેને આપણે સાદી ભાષામાં એલચીના નામે ઓળખીએ છીએ, જેને મસાલાની રાણી પણ કહેવામાં આવે છે, તેની સુગંધ અને વિશેષ સ્વાદને કારણે તેનો ઉપયોગ ઘણા બધા ખાદ્ય પદાર્થો અને પીણાઓમાં થાય છે. મિત્રો, એલચીનો કેસર અને વેનીલા પછી વિશ્વના સૌથી મોંઘા અને ખૂબ જ મૂલ્યવાન મસાલા તરીકે નામાંકિત કરવામાં આવે છે. મિત્રો, એલચીની ખેતી સામાન્ય રીતે દક્ષિણ ભારત, શ્રીલંકા, દક્ષિણ પૂર્વ એશિયા અને મધ્ય અમેરિકામાં કરવામાં આવે છે. ભારતીય આયુર્વેદ અનુસાર એલચીનો ઉપયોગ અનેક શારીરિક રોગોના ઘરેલું ઉપચાર તરીકે કરવામાં આવે છે. તો ચાલો આપણે આ વિડીયોમાં એલચી ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તો સૌથી પહેલા આપણે એલચી ખાવાના ફાયદાઓ જોઈએ તો પાચન સંબંધી સમસ્યાઓમાં ફાયદાકારક છે. હેડકી આવતી હોય તો તેમાં રાહત આપે છે. શરદી અને ગળાના દુખાવામાં ફાયદાકારક છે. બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદરૂપ થાય છે. અસ્થમાથી બચાવે છે. ભૂખ વધારવામાં ફાયદાકારક છે. શ્વાસની દુર્ગંધ દૂર કરવામાં મદદરૂપ થાય છે. હૃદય રોગ માટે ફાયદાકારક છે. ફેફસાના સ્વાસ્થ્યમાં મદદરૂપ થાય છે. ફેફસામાં રક્ત પરિભ્રમણ સુધારે છે. એન્ટી એમેટિક તરીકે કામ કરે છે. બ્રોન્કાઇટિસ વિરોધી ક્રિયાઓ ધરાવે છે. પેઢાના રોગો માટે ફાયદાકારક છે. ચેપ અટકાવવામાં મદદ કરે છે. લીવરને સ્વસ્થ રાખે છે. અલ્સર રોકવામાં ફાયદાકારક છે તથા શરીરમાંથી ઝેર દૂર કરવાની શક્તિ ધરાવે છે વગેરે. હવે મિત્રો, આપણે એલચી ખાવાના કેટલાક ગેરફાયદાઓ પણ છે તો તે પણ જોઈ લઈએ. તો એલચીના વધુ પડતા સેવનથી ત્વચા પર એલર્જી, ફોલ્લીઓ અને ડાઘ જેવી સમસ્યાઓ થઈ શકે છે. પથરીની સમસ્યા વધી શકે છે. એલર્જી થઈ શકે છે. ગર્ભપાતની સમસ્યા થઈ શકે છે. લો બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. દવા સાથે પ્રતિક્રિયા થઈ શકે છે. હોર્મોન્સ પર અસર થઈ શકે છે. માટે મિત્રો, આ ઉપાયો કરતા પહેલા એકવાર ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એલચી ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે માહિતી મેળવી. તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.